Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કાચી કેરીનું ખાટું મીઠું ચટપટું સલાડ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અત્યારે ભરપૂર માત્રામાં આવી khachi Keri બજારમાં આવી રહી છે. મેં અહીં કાગડા કેરીનો ઉપયોગ કર્યો છે, તમે બીજી કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. તો હવે કેરીને સારી રીતે ધોઈને તેની છાલ દૂર કરી તેનું છીણ કરી લઈશું. ત્યારબાદ એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે 2 ચમચી તેલ, સાથે આપણે એક લીંબુનો રસ લઈ લઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈ લઈશું. જો તમે તીખું વધારે ખાતા હો ને તો મરચાંનું પ્રમાણ તમે અહીં વધારી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી ગોળનો પાવડર લઈ લઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલા સમારેલા ફુદીનાના પાન અને 1 ચમચી સમારેલા લીલા ધાણા લઈ લઈશું અને આ બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો આને આપણે ઠંડુ કરવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે સલાડ બનાવવાની શરૂઆત કરીએ. તો એક બાઉલ લઈ લઈશું. હવે બાઉલમાં તૈયાર કરેલું કેરીનું છીણ ઉમેરી દઈશું અને સાથે આપણે બીજા વેજીટેબલ પણ લઈ લઈશું, જેમાં યલો કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ, કાકડી, ગાજર, કોબી અને રેડ કેપ્સિકમ છે. સાથે આપણે ડુંગળીની સ્લાઇસ પણ કરી લીધી છે. આ બધી વસ્તુ તમે જે રીતે ખાતા હો તે પ્રમાણે વધુ કે ઓછી ઉમેરી શકાય, અથવા તો આમાંથી તમને કોઈ પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. મેં અહીં બધા જ વેજીટેબલ અડધો અડધો કપ લઈ લીધા છે અને સાથે આપણે અડધો કપ જેટલા ખારી શીંગના દાણા ઉમેરી દઈશું. ત્યારબાદ 2 ચમચી જેટલા શેકેલા સફેદ તલ ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. અને આ સલાડને આપણે ઠંડુ કરવા માટે 1 કલાક ફ્રીઝમાં રાખી દઈશું. આ સલાડ જેમ ઠંડુ હશે ને તેમ ખાવાની ખૂબ મજા આવશે. હવે 1 કલાક બાદ આપણું સલાડ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને આપણું મસાલો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તેને બંનેને આપણે એકસાથે મિક્સ કરી દઈશું. આ મસાલો અને સલાડ જ્યારે તમારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ મિક્સ કરવાનું, જેથી આપણા સલાડમાં બિલકુલ પાણી ના થઈ જાય. તો આપણું સલાડ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો મેં એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધું છે. ત્યારબાદ આપણે ઉપરથી થોડા શેકેલા સફેદ તલ ઉમેરી દઈશું. આ સલાડને તમે વેઇટ લોસ કરતા હો ને તો પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું કાચી કેરીનું ખાટું મીઠું ચટપટું સલાડ. તો તમે એકવાર આ કાચી કેરીનું સલાડ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ કાચી કેરીના સલાડની Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.